જય માતાજી મિત્રો, તો હવે ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. તો હવે જઈએ દુકાને. જો આ પડી આપણી ગાડી, આ ગાડી લઈને હવે જવાનું, એની ચાવી. તો ભાઈ હવે જઈએ દુકાને અને પછી દુકાને જઈને તમને આખો બ્લોગ કન્ટિન્યુ કરાવીશું. તો આ ફર્સ્ટ બ્લોગ અમારો, જેમાં હું આખી દુકાનનો રિવ્યૂ આપીશ ને આખા દિવસનું જે જે મારા હશે દુકાનમાં એ બધું હું તમને બતાવીશ. તો ગાડીને સેલ મારીએ ને પછી જઈએ. જોઈ રહ્યા છો, ગાડી સ્ટાર્ટ થઈ જઈએ અને જઈએ હવે દુકાને. તો ભાઈ જો અમારા ખેતરમાં ગાડી પડી રહે ને હવે આપણે લઈને જઈએ દુકાને. બાઇક ને એવું તો બપોર પછી આવશે, પણ હાલ ગાડી લઈને જઈએ દુકાને. અને જેવું કે દિવાળીની સિઝન ચાલુ હોય તો ભાઈ દિવાળીમાં જે નવી પ્રોડક્ટ આવે એ બધી પ્રોડક્ટ હું તમને બતાવું. આજનો આખો વ્લોગ કન્ટિન્યુ રહેશે દિવસનો. દુકાનની અંદર જે જે આઈટમ તમારે પણ ખરીદી કરવી હોય તો મુલાકાત કરજો અને કોઈ ભાવ જાણવો હોય તો આપણું કાર્ડ આપેલું જ છે. કાર્ડમાં મારો નંબર અને ઇન્સ્ટા આઈડી છે આપણી, મા ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ દીતાસન. અને એમાં મારી પણ આઈડી છે એચડી વાઘેલા કરીને, એમાં તમે પૂછજો, ભાવ તમને મળી રહેશે કોઈ પણ ભાવનો. અને બધાનો તમને રિપ્લાય મળશે, જે તમે પૂછશો ને દુકાન વિશે તો બધાનો તમને રિપ્લાય મળી રહેશે. તો તમે એક વખત વિઝિટ કરજો મારા શોપની. બરોબર, આટલે પતી જાય અને રોડ ઉપર છીએ અમે હાલ. આ રહ્યો જો, આટલે આ દીતાનું પાટિયું છે, પેલો કોમ્પ્લેક્સ દેખાય ને એની અંદર મારી દુકાન આવેલી આ કોમ્પ્લેક્સની અંદર. તો તમે વિઝિટ કરજો એક વખત, અહીંથી નીકળો મહેસાણા અમદાવાદ હાઈવે પરથી તમે વિઝિટ કરજો. જોઈ લો આ કોમ્પ્લેક્સમાં આપણી શોપ હાલ દેખાય ને કેડીએમ વાળી આપણી જ છે, એ ઊભી રાખીએ અને તમને બતાવીએ. બીજું બધું કન્ટિન્યુ કરાવીશું, તો ચાલુ રહેજો બ્લોગમાં. અરે જો ચેક કરી લો બાયોડેટા. અરે આપણી શોપ દુકાન ઓપન કરી એનું તમને કશું બતાવ્યું નહીં, કેમ કે એક હાથે દુકાન ખોલું કે એટલે આપણે આવી ગયા. હાલ લાઇટો બાઇટો બંધ, લાઇટો બાઇટો ચાલુ કરીએ અને તમને બતાવીએ. જો બરોબર જે હોય એ આપણી શોપની અંદર આ બધું જોઈ લ્યો મિત્રો ગાઈસ. તો આ રહી મારી શોપ, અંદર બધી મોબાઈલ એસેસરીઝ ને ઇલેક્ટ્રોનિક આઇટમ હાલની અંદર અવેલેબલ. હવે મસ્ત માતાજીના અગરબત્તી અને દીવા કરીએ, પછી તમને બતાવીએ. બરોબર, કન્ટિન્યુ બ્લોગ તો ચાલુ જ રહેશે. માતાજીને હવે આપણે થોડી સાફ સફાઈ એવું કરી દઈએ ને પછી કન્ટિન્યુ બ્લોગ ચાલુ રાખીએ.
ऐसा फोन कितने में आ जाएगा?
वो नया लेना है तो 900 रुपये का आ जाएगा नया।
सैमसंग का?
सैमसंग का नहीं है। આ ફોન સવારમાં અમારા જોડે આવ્યો, આની અંદર ઇયર સ્પીકર બદલવાનું હોય અને ટચ થતું નહીં, તો પહેલાં આપણે આના મશીન ઉપર મૂકીએ અને ગરમ કરીએ ને પછી જે હોય ચાલુ કરીએ. મશીન ચાલુ થઈ ગયું અને એટલે હીટ મારશે. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આજનો આખો રિવ્યૂ બતાવીશું અને જે આપણા જોડે નવી પ્રોડક્ટ આવશે એ બધી નવી પ્રોડક્ટ તો બધી તમને જોવા મળી રહેશે, બરાબર. ફોન ગરમ થઈ ગયો, બરાબર. જો આ ગરમ થાય, બાજુમાં ડિસ્પ્લે, આ પાછળનું બેગ ખોલવાનું. હવે ફટોફટ બેગ ઢક્કન ખોલીને ફોનને રિપેર કરી દઈએ. આ એક જીઓનો ફોન આવ્યો, આમાં ચાર્જિંગ નહીં થતું, તો આનું પહેલાં ચાર્જિંગ સોકેટને બધું ચેક કરીશું. અને એક પેલો ફોન તો આપણે કમ્પ્લીટ કરીને મૂકી દીધો, બરાબર. એને હતું કે ટચ નથી થતી અને ટચ આપણે કમ્પ્લીટ કરી દીધી. અને એક વાર ઇયર સ્પીકરનો પ્રોબ્લેમ હતો, એ કમ્પ્લીટ થઈ ગયો, બરાબર. તો આ રીતે. અને એક વાત કહેવા માગું કે અમે મોબાઈલ રિપેરિંગની અંદર બાકી કામકાજ કરતા નહીં, તો બાકી માટે કોઈ આવવું નહીં મોબાઈલ રિપેરિંગની અંદર અને એસેસરીઝની અંદર. તો આપણે શરમનો દુરુપયોગ એ કરવો નહીં. ચોખ્ખું જ અમારા દુકાનની અંદર લખેલું, મોબાઈલ રિપેરિંગમાં બાકી કામ કરી આપવામાં આવશે નહીં અને શરમનો દુરુપયોગ કરવો નહીં, બરાબર. તો બાકી તમારું કોમ બધું એક નંબર થશે, તો વિઝિટ કરજો આપણા શોપની. ઘણી બધી નવી એસેસરીઝનો આપણે અપડેટ કરીએ અને દિવાળીમાં એક મસ્ત ઓફર પણ લાવવાના છે, તો વિઝિટ. તો આનો પિન નાખીને કમ્પ્લીટ કરી દીધો, 3% ચાર્જિંગ, જીઓ, બરોબર, કમ્પ્લીટ થઈ ગયો આ ફોન. હવે હાલ તો કશું કોમ હા નહીં, બીજું કોમ આવશે તાણ બાદ. હાલની અંદર જે બડ્સની ક્વોલિટીમાં નવું આવ્યું હોય એ તમને બતાવું કે આપણી જોડે ઘણી બધી રેન્જ આપણી જોડે હાલની અંદર અવેલેબલ છે. નાનાથી લઈને મોટા સુધીની બધી જ રેન્જ મારી જોડે હાલની અંદર અવેલેબલ છે. તો તમને બતાવી દઉં, આ તમને પડશે બોટના છે, આ છે, આ છે, કેન્ડીટેક છે, આ એએનસીવાળા મજબૂત આવ્યા છે આ નવા ક્વોલિટીની અંદર. આ કેડીએમના છે, ઘણા બધા રિયલમીના પણ તમને ઓરિજિનલ મળી રહેશે. એના પછી બ્લૂટૂથ છે, પાવર બેંક છે. જો તમારે કીપેડ ફોન જોઈતા હોય તો કીપેડ ફોન અમારી જોડે હાલની અંદર અવેલેબલ છે. આની અંદર ઘણી બધી અલગ અલગ ક્વોલિટી આવે છે, બ્લૂટૂથમાં પણ આવે છે અને ફોનમાં પણ ઘણી બધી ઇમ્પ્રૂવ થતી હોય છે નવી નવી, કેબલમાં છે. અને અત્યારે જે નવરાત્રિની સિઝનની અંદર અમારા જોડે સિરીઝમાં વધારે સ્ટોક હાજર હતો. આ બધું સિરીઝની અંદર સ્ટોક હતો અને હજુ તો અમુક તો છે. તો ભાઈ, ઘણી બધી અમારા જોડે નવી નવી પ્રોડક્ટો અપડેટ થતી હોય. હવે દિવાળી આવશે તો એમાં પણ. અને જો તમારા ઘર માટે ટીવી માટે સાઉન્ડ બાર જોઈતું હોય ને, સાઉન્ડ બાર એ મારી જોડે હાલની અંદર અવેલેબલ.
હા, જોઈ લો, ગ્લેમોરનું સાઉન્ડ બાર અવેલેબલ 60 વોટનું, 60 વોટનું સાઉન્ડ બાર અવેલેબલ. હોમ થિયેટર જોઈતા હોય તો, સ્પીકર જોઈતા હોય તો આપણા જોડે ઘણી બધી ક્વોલિટી આની અંદર અવેલેબલ રહેવાની છે, બરાબર. અને આપણે તમને બહાર જઈને બતાવીશું કે આપણો શોપ કઈ જગ્યાએ, એડ્રેસ કઈ જગ્યાએ. તો તમને ઘણી બધી આપણે બધી અલગ અલગ બતાવીશું. તમારે સ્માર્ટ વોચ જોઈતી હોય 7 in 1 તો એ પણ મળી રહેશે. ટ્રેકોનના જોવા બધા બધી બધી જ વસ્તુ અમારી જોડે અવેલેબલ છે. જો તમારે માઇક જોઈતી હોય તો માઇક પણ અમારી જોડે અવેલેબલ પડ્યા છે. તો ઘણી બધી આપણા જોડે ક્વોલિટી તો એવી છે કે અમુક તો એમને પડી છે, તો તમે વિઝિટ કરજો, તમને ઘણી બધી નવી ક્વોલિટી પણ જોવા મળશે. મારી જોડે જે કાર સ્પીકર હતું એમાં જી વેગન કાર સ્પીકર આવ્યું, જે નવું આવ્યું, તમને બતાવી દઉં. આ બ્લેક કલરની અંદર આવ્યું. જો, લાગન એમઝેડ કંપનીનું. આમાં તમને જુઓ આ બધી સિસ્ટમ જોવા મળશે અને આ એની ડિટેલો આપેલી. અને કલર ઓપ્શનમાં તમને પહેલાં બતાવું કે જુઓ, આ બ્લુ રહેવાનો, બ્લેક રહેવાનો, રેડ રહેવાનો, ઓરેન્જ, વ્હાઇટ, આ બધા કલર અવેલેબલ રહેવાના અમાર. તો આ તમને નવો પીસ બતાવી દઉં કઈ રીતે હા તમને. આ જે ગાડી એ જી વેગન વાયરલેસ સ્પીકર, મતલબ એમઝેડ કંપનીનું રહેવાનું અને બોક્સ પેકિંગ આ રીતે રહેવાનું. તમને આ રીતે ઓપન કરશો તો પહેલાં અંદર તમને પેકિંગ સાથે ગાડી જોવા મળશે. એના પહેલાં તમને કહી દઉં કે આની સાથે સી ટાઈપનું કેબલ હોય. આ સી ટાઈપનું ચાર્જિંગ કરવા માટે કેબલ અવેલેબલ હોય. અને આ ગાડીની વાત કરીએ તો આ રીતે તમને ગાડી જોવા મળશે, જી વેગન લાગન માફિયા લુકની અંદર, જેટ બ્લેક આખી. અને ફાઈબર તો એટલું મજબૂત આવશે ને તો વાત જ નહીં થાય એવી, એટલું ફાઈબર મજબૂત આનું રહેવાનું. ચારે ચાર ટાયર વર્કિંગમાં રહેવાના. પાછળ જે આવે એમાં બધી સિસ્ટમો, pen drive, memory card, C type charging cable, plus minus. તમે આ એના માટે જુઓ, અને આ સ્પીકર આપેલું. આ રીતે તમને ગાડી જોવા મળશે. આના પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ. આ જે ઓન ઓફની સ્વિચ છે એના સ્ટાર્ટ કરીશું.
Welcome to MC Music World. Bluetooth mode.
સાઉન્ડમાં તો કશું કીધા જેવું જ નહીં, હાઈ ક્વોલિટીનું સાઉન્ડ રહેવાનું. બે લાઇટો, આના લાઇટોનો પણ એડજસ્ટ કરવા માટે પાછળ સ્વિચ આપેલી. આ જોજો, આ રીતે લાઇટોના પણ તમે આગી પાછી કરી શકો. અને આ રીતે જી વેગન કાર સ્પીકર અમારા જોડે અવેલેબલ. આમાં થાર રોક્સ હતી, ડિફેન્ડર હતી, સ્કોર્પિયો હતી, ઘણી બધી ગાડીઓ અમારા જોડે અવેલેબલ હતી. આ મહેસાણા અમદાવાદ મેન હાઈવે, બરાબર. આ બાજુ છે મહેસાણા અને આ બાજુ રહેવાનું અમદાવાદ. એની બાજુમાં જ શોપ હાલની અંદર અવેલેબલ. આ જોઈ લો, આ છે એડ્રેસ અને આની અંદર તમને શોપ જોવા મળશે. આ મા ચામુંડા ઇલેક્ટ્રોનિક્સ દુતાસણ. અને આપણે જોઈ લો, મા ચામુંડા મોબાઈલ એન્ડ મોબાઈલ રિપેરિંગ, બરોબર. એમાં આ બધી વસ્તુઓ મળશે અને આ બોર્ડ પણ આપણે રિપ્લેસ કરવાના છીએ. તો આ મેન હાઈવે ઉપર અમે છીએ, બરાબર. આ બાજુ આવશે મહેસાણા. મહેસાણાથી 12 કિલોમીટર જેવું થાય છે અને આ બાજુ અમારી શોપ રહેવાની. તો તમે વિઝિટ જલ્દીથી અમારા શોપની મુલાકાત કરી.